અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ બ્રાન્ચે અમદાવાદમાં શાળાઓને ધમકી મુદ્દે ખુલાસો કર્યો તો આઈએસઆઈ દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા અંગે ઈમેલ કરવામાં આવતા હતા. તે ઉપરાંત બોમ્બના મેલમાં આઈએસઆઈની સંડોવણી સામે આવી છે. આઈએસઆઈના તોહિદ લિયાકત નામના આઈડી બનાવી મેલ કરવામાં આવ્યો તો અમદાવાદમાં મતદાન પહેલા શાળાઓને મેલ મારફતે ધમકી મળવાના મામલે આઈએસઆઈ દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવામાં મેલ કરવામાં આવ્યો હોવાનો ખુલાસો થયો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમે આઈએસઆઈની સંડોવણી અંગે ખુલાસા કર્યા. તેમાં પાકિસ્તાનના ફૈઝલાબાદ આર્મી કેન્ટોનમેન્ટનું કનેક્શન પણ સામે આવ્યું છે.
જો નાગરિક છે એનો અહેવાન કરવામાં આવ્યો હતો કે આ એક અફવા છે, એનાથી કોઈ ગભરવાની જરૂરત નથી. અને પછી ક્રાઇમ બ્રાન્ચે અને અમદાવાદ સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે મેલ ડોટ are you એક લિયાકત તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યો, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state I B, A T S, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે.